દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા, બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો.
નમસ્કાર મિત્રો, અત્યારે ચારે બાજુ એક જ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અલ્પેશ ઠાકોરનો ચારે બાજુ વિરોધ થઈ રહ્યો છે અને ચારે બાજુ અલ્પેશ ઠાકોરના જ વિડીયો સોશિયલ મીડિયા પર બૂમ પડાવી રહ્યા છે. ત્યારે ગેનીબેન ઠાકોર પણ આવી ગયા છે મેદાનમાં અને અલ્પેશ ઠાકોરને કહી રહ્યા છે કે અમારી ઉપર જે દાદા થવા માંગે છે તે દાદા નહીં થઈ શકે અને અમે આ બે જ દાદા છે, એક હનુમાન દાદા અને ગણપતિ દાદા, બીજા કોઈ દાદા નથી અને કોઈને થવા પણ નહીં દઉં. જો એ આવશે સામે તો એમને હું એમની બતાવી દઈશ. અને વિક્રમ ઠાકોરે પણ થોડા સમય પહેલાં તેનો વિરોધ કર્યો હતો અને અલ્પેશ ઠાકોરને જાણે અજાણે કહ્યું હતું કે ભાઈ આ ભાઈ આ બધું તમે ઠીક નથી કરતા તેવું તે કહી રહ્યા હતા. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે કે આ ખરું થઈ રહ્યું છે કે ખોટું, અને બધા ઠાકોર સમાજના એક લોકો છે ત્યારે આ કે પાગલા કેમ પડી રહ્યા છે તે પણ જોવાનું રહ્યું. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને કમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી લખજો.
અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા, બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો. અને આપ સૌને એક બનાસની બેન તરીકે ખાતરી આપું છું, મારે વા વિધાનસભાની જનતાએ મારું મામેરું ભર્યું બાપુ.